જય વછરાજ, કેમ છો બધા મજામાં ને? ઉઠી ગયા અને કામકાજ કરી લીધું થોડું ઘણું. અને જો હવે દૂધ ગરમ કરીએ.
હેનો હેનો ટ્રેક્ટર
કાનો નાતો બે રમે, આ તો દીકરો બે. હમ
હું કહેતો હતો.
હું કઈ નથી કહેતી, હું વિડીયામાં કહેતી હતી. આ તો બારી આવ્યા કે હું કે દકું, મારે દકું હે ઘરનું નામ, એટલે નામ બગાડે રાખ્યા. હા, બધાય
ગન્યો હે ગન્યો.
આ તો તમે ઈ નામ તો બધાને કયો માં સિક્રેટ છે ઈ નામ મારું ગન્યો. ગના ગના નામ તો સિક્રેટ છે. ઈ આ જાતે કહી દીધું. મારા મામે પડ્યું તો ગના, મારા પપ્પાએ ગાડીમાં જ ગના લખાવી નાખ્યું હતું.
ઓલી એક કરી હાથમાં.
એકતાલીસ હાઈટમાં ગના લખાવ્યું હતું ને સિત્તોતેર ચોત્રીમાં નતું લખાવ્યું કાંઈ? સિત્તોતેરમાં લખાવ્યું હતું ગના. સિત્તોતેર, હા, સિત્તોતેરમાં જ હતું હતા ગના કે નેવાસી અગિયારમાં હતું. જો આવ્યો આખા વિડીયામાં આવવા હારું. જો લે, જો જો લે, ધંધા આવ આવ કરતો આવે. તારું ટ્રેક્ટર ક્યાં? આ ટ્રેક્ટર હરખું દેખાડે, ટ્રેક્ટર ને ઊંધું કરે ને દેખાડે.
લાવો લાવો લાવો.
ટ્રેક્ટર
દાદા દવા દ્યો.
હાલો આપું.
હા, એ ઢીંગણ.
સવારમાં ઉઠી ગયા અને દૂધ લઈ આવ્યા. મસ્ત મજાની સવાર પડી ગઈ છે. ચા પાણી બનાવીએ, હવે નાસ્તો કરીએ કંઈક. મારે જો ઘરનું કચરા પોતા થઈ ગયા અને ચા પાણી નાસ્તો એ કરી લીધો. હવે હે લુગડા ધોવા ને ઠામ ઉટકવાને એવું બધું હે. કાનો નાતો દીકરો જાય ગામમાં, તે કા આ તો બારોબાર ગયા હતી કાનો. હા, આતા ને બરક વાગો એવીને તૈયાર નથી થવું. જ્યાં સુધી આ તો ઘરમાં નહીં આવે ને ત્યાં સુધી ઈણે કે આ તો વિયો જાય તો જઈ રેડું નાખે. આતા મારી હેકી જાય. આ કાના એ હાલ તો હાલ ખાટલે સાઈડ હાલ જામ હોય તો રેડી કર દા. કાલું કામ કરવું હતું ને ઠામ ઉટકવા હતા, બકાલ વરાયો હતી, બકાલો લઈ લીધો. તો વાડી હોય તો કેટલું સવલ પડે ને અટાણે જો આ એટલું લીધું સિત્તેર રૂપિયાનું કિલો એક બકાલું ને દસના મૂરા લીધા એક પણ. એ સિટીમાં તો અહીં કહે ને કે મારે હાખી રહું ભીખી મારું થાય. વાડી હોય તો બધું બકાલું દૂધાણું.
એટલે હવે દોઢિયાને દે દીધા, એને પાછું દઈ આવી હુંડલી. પછી ઘરનું કામ કરવા વર્ગે જઈએ ને કાનો નાતો દીકરો તે ગા ગામમાં મોલમાંથી ઝીણા મોટું લેવાનું હતું. આતાને પગ દુખે તો મોનો સ્પ્રે અને બધું ઘરનું થોડુંક. ને આ તો દાઢી કરાવવાનું કાનાને ભેગો લેતો વાળ કપાવવાનું ગાતી. કારા લીધા, મરચાં લીધા, મૂરા લીધા, ફલાવર લીધું, ઝીણા મરચાં લીધા અને આદુ. તો ફ્રીમાં હોય આદુ ધાણા બધી. આ આ તા આ તને પગમાં ઓઢવો ને કાનો ઓઢવા નથી દેતો, ખેસે જવાની જવાની એને ધંધા. જો આ તો અહીંયા હું તો ખેસે. હું અહીંયા જોઉં ભાઈ, તમારે ટીવી ચાલુ રાખો, હું તો બેઠી બેઠી જોઉં.
હાલો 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 હાલો, કાઢ નાખો, હાલો. ખેંચી લે, ખેંચી લે ભાઈ, ખેંચી લે. ખેંચ ખેંચ ખેંચ. આતાને ઠરી જાય પગ.
જો લ્યો, આ તો ખેસે તો
કાનાને તકલીફ હું જ હો દાદા. એ કાના.
જા તો હુઈ જાય, જા તો હુઈ જાય. ધોવા તો કાનો ભાઈ ધોવા નથી દેતો. હાબુ લઈ લીધો, હાબુને ફોન કરીને બેઠા. જા વ્હીલ એડવર્ટ વ્હીલની એડવર્ટાઈઝ કરવા જાઉં, તારે હાબુ નહીં એડવર્ટાઈઝ કરવા જાવ, તારે કઈ મૂકવી એડવર્ટાઈઝમાં આવ્યો? હે એડવર્ટાઈઝમાં એવું કઈ બાકી રાખવું જીવો એને એડવર્ટાઈઝ કરવી છે? હે હા, હાબુ બીજું? હા, કપડાં ધોવો, વાવા કપડાં થઈ જાય. હા તો હવે મને દે, હું કપડાં ધોઈ નાખું દીકરા. એ મારો દીકરો, મારા કાની અદીએ મારો વાલો વાલો મીઠડો આપો. કાંઈ કપડાં ધોવા વરાપ છે તે ધોવા નાખા, પછી મેના ન ધોવાય. હાલો બાબા જાઉં. હા બાબા જાઉં, આવું તાર બાબા તો ને આવું. હમ હાલો જો તો બાબા જાઉં, પછી બાબા જાઉં. હા જો આ આ તો જો આ તો ફોનમાં વાતું કરજો. જા તા પાસે જતા કીનો ફોન આવ્યો? જાતા મને દે આ. હમ કાંઈ દે ને. જો એના તોફાન કામ નથી કરવા દેવું મને. હું તારા જ લુગડા હે, પછી તું મેલા પહેરાવી દે. હાલ છે ને વેદી આમ બધા કી હે ગંદો બસો, ગંદો બસો કી હે. હા હા બસો કી હે. કેવો બસો કી હે?
હા, હાલો, એથી ફોન નથી, હાબુ છે કપડાં ધોવાનું. કેમ કપડાં કેમ ધોવાય? કપડાં કેમ ધોતા શીખવાડ્યો મમ્મી? હા, કેમ ધોવાય? હાલો, નથી, ફોનમાં પડ્યો. આતા આતાને ફોન લઈ લેજા. જો લ્યો કાના નખરા, કાના નખરા જો લ્યો. અટાણ થયું તો બે ફેર બે ફેર કૂદકી મારે લીધી. કા કાં બબર થયું તું કાના? દેખાય તા ક્યાં થયું તું બબર? દેખાય તા બધાને કાં થયું તું બબર? કાં થયું તું? હમ પગમાંની કાં અહીંયા ક્યાં બબર થયું તું? અહીંયા કૂદી ક્યાં મારે ગઈ હતી? ક્યાં મારે ગયું તો કૂદી? હા, એક અહીંયા જરીક લાગ્યું ને એક અહીંયા ક્યાંક જરીક જરીક બબુ તો ઓ બુબો લાગે એટલે ક્યાંક બબર થયું. હા, વ્હીલ સાબુ હે એડવર્ટાઈઝ કરતા શીખે મારા કાનાને હે ને કઈ એમ ટ્રેનિંગ આપીએ ને. હા, એડવર્ટાઈઝમાં મોકલવો છે મારે એડ પ્રમોશનમાં કા. હા, ફોનની એડ કરીશ હે તો આપણે હે ને આગલા વિડીયોમાં આપણે ફોનની એડ મૂક્યું કે કાનો આવી રીતને ફોનની એડ કરીએ. પાકું ડન? હા, હાલો તો આપો મને હાબુ આપો ને દીકરા. કાંઈ ઉઈ જો પછી શું ને બાબુ? હાલો તે દે ને મને કાંઈ. કેને બીવરાવા, કેને બીવરાવા? હે બંદૂક લઈને. હા હા, મને કે હેઠું બેસ લે, જવા લે જવા લે એમ ધંધા. કાનાભાઈ નાઈને તૈયાર થઈ ગયા, રેડી થઈ ગયા બાબા જવા હાટું. આ તો તૈયાર થઈ ગયા. આ સા બનાવી લઉં જારો જા તો બરકે જા તો વ્યા જાય. તો કાનાભાઈ રેડી થઈ ગયા. સવારનો બીજી વાર સા બને. આ તો કે મારે સા બનાવી દે કે. પછી આ તો દીકરાને જાવું જરાક ચક્કર મારવા દુકાને. આ લ્યો આ તો પાણી.
હલો હલો, ઠેકડા મારો.
હા, કાને બૂટા પહેરી લીધા. એ એ એ એ
હા ભાઈ, તાળું ખોલ્યું ને તો.
ડેલી સીધો હાવ વંડી ટેપીને જાવું એટલે માન લુગડા ધોયા તા તા હુકા હે નહીં.
હમ
મેં કે મારું કામ અંધાર્યો સા લેતી આવું. ખબર એ મોબાઈલ તો મૂક્યો પણ ચાર્જિંગ ચાલુ કરતા ભૂલી ગઈ.
હા,
એકત્રીસ ટકા છે. કે ગયું
સારું, હાલો, કાંઈ વાંધો.
એ કના અહીં તો જો, અહીં તો જો. હા, આ તો ભેગું જવું હોય તો હવે રેડી થઈ જાય. જો લ્યા તા. હે હા, આ તો દીકરા હવે રેડી થઈ ગયા.
સારું, હાલો, લાવો અમારો મોબાઈલ. હાલો.
હે કન્યા, મન લઈ જાવી, મન લઈ જાવી,
નહીં.
લઈ જાવી. બાય.
હાલો ટાટા, આવજો કાનાભાઈ. ટાટા કાના, હાલો જાજો. હા, મકાન ના કામ હાલે તે આવા અવાજ તો આવ્યા જ રહી છે બેકગ્રાઉન્ડમાં. આ તો દીકરો જાય હે ઘડીક વાર દુકાય નહીં ફેરવે આવે કાના, હાલો જાય. જો લુગડા ધોવાઈ ગયા, પથારી ઉપાડાઈ ગયું, ઘરનું અંદરનું તો કામ થઈ ગયું. હવે બારોબારનું કરવાનું છે. થોડાક સાનું પાછું કર્યો હતી એના ઠામ છે. જ્યારે અહીંયા લુગડા સુકાઈ ગયા, લુગડા ધોવાઈ ગયા કાનાભાઈના ને મારા થોડાક હતા હજી ધોવા, પણ મેં જેવું વાતાવરણ થઈ ગયું આમાં ક્યાં ધોવાનું કાં હુકવવા બાયુને એવા સુમાહામાં એટલી હુરી. જો શેરી કરે આ કરે જરાક તેડકી જેવું છે ને આ કરે મેં જેવું અંધાર્યું. હે આ તક દીકરાને રેડી કરે ને મોકલી દીધા. આ તાન લુગડા પારસી પારસી કર્યા આ તા એટલે આ તો હું ક્યાં નકર હું પપ્પા કાન તો કાનો બસ પપ્પા કે તે આ તો કરી નાખ્યું. મારા પપ્પાને મારા આ તો કેવો જાય ન કઈ એ છોકરું રહ્યું એને તો કઈ સમજે નહીં. ત્યાં તો દીકરો બે ગા ને ઘરનું કામ કરીએ. મારે હજી ફ્રેશ થવાનું બાકી છે, પણ એ મોડે રૂપ થાય તો કાના રમકડા ના બધું હા ઉડે તેરી કોરા મૂકે વિયો ગો. એ તો વિયો હોય તો કેવી રોનક હોય, ન હોય તો હાવ એ થાય ઘર હાવ સૂનું સૂનું લાગે છોકરા વગરનું. હા મૂકી આવ્યું કાના ને તો બેકગ્રાઉન્ડમાં એવો અવાજ આવી છે, માથું દુખાય છે, માન શાંતિ ઉઠી. ત્યાં પાસે બે ઘર મુક્ત મકાન બને ને તે હાવ થોડે રાખી કેદું બને રહીએ ત્યાં સુધી એની સાંભળવાનું. વાતાવરણ માન અસલ થયું તો તા હાવ પાછું ઓલું થઈ ગયું. મેં જ એટલે મેં તો જાય તો સારું છું હું વેલેરું એ બાયુને કીક હાવ મૂકવાય આમાં ગાદલા ગોદડા તે ઈ કાંઈ નથી પડતા, માણસ માંદા ને માંદા રહીએ પછી આવવાના. એટલે કામ કરેલી એ કારો નથી કાંઈ, જે તો રસોઈની બાકી છે.
ટ્રેક્ટર બેહાડે ભગવાન, ટ્રેક્ટર બેહાડે, ટ્રોલીમાં ટ્રેક્ટરમાં બેહાડાય, હા એમાં બેહાડાય ને અહીં બેહાડાય, ક્યાં બે અહીં બેઠો રહેજો હો. ટ્રેક્ટર બેસી જતો ભાવ ટ્રેક્ટર ટ્રેક્ટર રાખે બહુ બહુ ફરવા દે બોબો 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 થાય, બોબો થાય એટલે ફરવા દો, ફૂંક મારો.
હાલો માંડવી નો ખાવા બધા. આ તાર ખાવી ને? હા, એમ નથી જાવું. હાલો અંદર ઘરમાં ગીરો. હાલો, આ મેકેનિકલ એન્જિનિયર નથી થવું આપણે. હાલો, એ એ એ એ ડેલી નાખી બધું જે પડી તું. હાલો અંદર, અંદર હાલો, હાલો અંદર કાના, હાલો હાલો, પછી જે જે કરવાનું જાવ. હાલો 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 અંદર હાલો હાલો. એ ડબડી, એ કાના, એ શું કરો? હે એ કન્યા, અહીં જતા શું કરો? હાલો અંદર હાલો. ચાલ ચાલ, એને સંપલ નથી પહેરવા ઘા કરે પડી જાય હોલી કરા. અંદર લઈ લે સંપલ, ઢબુટાઈ લઈ જાય નક. હા, ઢબુડિયા ઢબુડિયા તારા જેવડા હોય ને એ લઈ જાય. હાલો અંદર. હા તો હાલો, હાથ બાર બાર કાઢો. હાલો હાલો, હું ડેલી બંધ કરી દઉં. હાલો હાલો હાલો, હાથ લઈ લે તારો, હાથ લઈ લે, હાથ લઈ લે, હાથ લઈ લે, ઓલો હાથ લઈ લે, સેટો રે. હા બસ, હાલો હાલો તો અંદર અંદર રહીને તો હું રોગો અહીંયા મમ્મીને ઊભી રાખવી હતી. તો જા જા ના, બધી આવે, જા મારી કે જા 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 જા, બધી આવી છે, જા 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 જા. હાલો અંદર, હાલો કાના અંદર, હાલો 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 કાના. કઈ ના કેવા હાટું ના કઈ બધું ના એ લાઈટ નથી, એ લાઈટ નથી. આ તો કાનો નથી આવતો અંદર. હાલો હું તો જાઉં અંદર. ટાટા બાય બાય, આવજો. ડેલી બંધ કરી દો. હાલો, મસ્તીનો પવન આવે કાના, લીલું સમજીવું હતી. હા, ઠંડો ઠંડો પવન આવે, વાતાવરણ મસ્ત હે ને, મસ્ત મસ્ત
મસ્ત વાતાવરણ કહેવાય.
મસ્ત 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 મસ્ત, ઠંડો ઠંડો પવન આવે અસલ.
માંદા પડે માંદા,
માંદા તો ભલીને પડીએ પણ
તડકો પડે થોડો.
કાના જો આ તો એકલો એકલો બુટા કાઢે. હાલો કાઢો. હા કાઢ, ઉસે કાઢ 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 ખેસ.
કાઢ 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 કાઢતા મોટો થઈ ગયો કાનો.
હા હા ખેસ.
કાનો દાદાની ફૂટી.
કાનો નાસ્તો લઈ આવ્યો, કાનો નાતો ભાઈ. લે ફ્રૂટી ફ્રૂટી, હાલે તારી ફ્રૂટી.
હાલ હાલ
આગળ પ્રમોશન કરી હો ફ્રૂટીને, જોજો આગળ. કાના ક્યાં તારી ફ્રૂટી બતાવતો બધાને હરખી. અમૂલનું પ્રમોશનમાં જવું ભાઈ. હે હા પછી બતાવે. હેલ ઉઠ.
ટાકો સલી ગયો ને.
હા બંધ કરતી. જય માતાજી અને જય વછરાજ. કેમ છો બધા? મજામાં ને મજામાં જશો? ગુડ મોર્નિંગ બધાને. તો હવે ઉઠી ગયા છે, બ્રશ પાણી કરી લીધું ને આ તો દીકરો જો અટાણે હે ને ખીર ખાય છે ને હું ના હાંજી હેવું ખીર કરી હતી આ તા હારું. જો અને કાનો ખાય બિસ્કીટ, મારે તરવી રોટલી. તો દીકરો શું કરો? હે કન્યા શું કરો? આ મામા ખીર ખાય. આ તો ટોપડીમાં ચાલુ થઈ ગઈ કે વાઈટ કામ ખોટે ખોટી ખાવી નહીં કા ખવાર કરવાની વાઈટ કામ. કાના તારે નથી ખાવી? તું બિસ્કીટ કાઢીને પડ્યો. જો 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 લીન ધંધા બધાય બિસ્કીટ કાઢી નાખ્યા. એક ખવાય. આ જો લે એ દેખાડે લુકડી થોડી ખબર પડે બધાય. હે જ્યાં હોય ત્યાં એડવર્ટાઈઝ કરીને બેઠો હોય. હા એમ ખાવા માંડ બધાય અડધા અડધા કરે. જો હોય ઢબુ ઢાઈ માં ઢબુ ઢાઈને દીકરો કરી લેવો. આ ગંદો બસો હે. એઠું ના મુકાય, એઠું ના મુકાય. બિસ્કીટ લઈ લે, વાઈટ કામ નાખી દે. વાઈટ કર દિયો આ તો એને વાઈટ કામ મૂકી દે વાઈટ કામમાં. હા વેરી ગુડ. વાઈટ કામ મૂકો ને ખાવ, એક એક ખાઓ. હા હવે એક એક ખાઓ. હા બસ હેપી. મામા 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 ડન. હા ડન.